તમારા મત મુજબ બાળકોને ફોન ક્યારે આપવો જોઈએ?
પહેલાં તો છે ને એક વાત કહું કે પહેલાં તો છે ને મા બાપને મોબાઈલ શું ચીજ છે, શું જોવું, શું ન જોવું એની સાચી સમજ આપવાની જરૂર છે. કારણ કે અત્યારે આપણે એકવીસમી સદીમાં છીએ અને કોમ્પ્યુટર યુગમાં આપણે જીવીએ છીએ, એટલે મોબાઈલ ન હોય તો આપણે જીવી પણ ન શકીએ એવું મારું માનવું છે.
હમ
કારણ કે બધું જ એમાં ફોનમાં જ અત્યારે આવી ગયું, એટલે સાવ ન દેવાની વાત તો શક્ય જ નથી. પણ એક વસ્તુ આપણને જો એને સાચી સમજ આપીએ ને કે મોબાઈલ તારે કામની વસ્તુ માટે છે, એનું વ્યસની કે રીલ્સ દોઢ કલાક, બે કલાક, ત્રણ કલાક જોવા માટે નથી. તમે કોઈ રોલ મોડલને જોશો ને કે જે મેડલ્સ લઈ આવ્યો, એ લોકોને દિનચર્યા પૂછશો ને તો એ લોકો ફોન અડતા જ નથી હોતા. એના આઈડી પણ કોઈક બીજા હેન્ડલ કરતા હોય છે, એટલે એ લોકો ફોન જોતા નથી. પણ માટે કહેવાની જરૂર થાય કે અત્યારે જો ખાય નહીં બાળક તો ઇઝીલી મોબાઈલ મળી જાય, જમે નહીં તો ઇઝીલી મોબાઈલ મળી જાય, સુવે નહીં તો મોબાઈલ મળી જાય, કાંઈ રોવે તો મોબાઈલ મળી જાય, મોસ્ટલી એવી જીદ આવી જાય તો પણ એને મોબાઈલ મળી જાય. પણ સ્ટડીમાં તો મોબાઈલ ન જ દેવો જોઈએ સ્કૂલમાં તો. પણ હું એવી કોલેજ કેટલી જાણું છું કે જ્યાં કોલેજ કરે છે દીકરા દીકરીઓ, છતાં એની પાસે મોબાઈલ નથી, એને આઉટ સાઈડ જવાની પરમિશન નથી. એટલે આ જેવું મેનેજમેન્ટ કરવું મુશ્કેલ છે, પણ એ આગળ જતા ફાયદામાં છે.
હમ હમ
કારણ કે જ્યાં સુધી તમને સમજ જ નથી ને કે મોબાઈલ તમને ટાઈમ પાસ કરવા માટે નહીં, પણ એમાંથી તમે શું મેળવી શકો મોબાઈલ થ્રુ, કે એટલું ઇઝીલી તમને મોબાઈલ તમારું વર્ક આસાન કરી દે. પણ તમને ખબર હોવી જોઈએ કે મારી પાસે મોબાઈલમાંથી મારે શું કામ કઢાવવાનું છે.
હમ
એટલે સાવ મોબાઈલ ન દેવો એવું તો નથી, પણ સાચી સમજણ ચોક્કસ પહેલા દઈ દેવાની કે આમાંથી કામનું જ આપણે જોવાનું છે.
હમ
દુકાને જાય આપણે તો આપણે જે ખબર છે કે મારે આ જ વસ્તુ જોઈ છે, એ જ વસ્તુ આપણે લેવાની હોય ને. દુકાનમાં તો ઘણું બધું હોય, કઈ સાબુ લેવા ગયા હોય ને ચોખા લઈને ના આવીએ આપણે.
હમ
આપણે ચોખાની જરૂર હોય તો આપણે ચોખા જ લેવાના. આપણે અત્યારે ભૂખ લાગી છે તો આપણે ફૂડ જ લેવાનું છે, આપણે કોઈ ફિનાઇલ કે લિક્વિડ નથી લઈ આવવાના.
હમ.
એટલે પેલા સાચી સમજ હોવી જોઈએ, આ મારું માનવું છે.